પાટામાં કામ પડી ગયું.
વાગી ગયો છે કાંક 1:30. તો અત્યારે જમવાનું આવી ગયું છે.
એટલે ડીસું ઉડે છે એલા, લેને ડીસું ઉડેલા.
ડીશું ઉડે, હાવ રખડું થઈ ગયા હવે.
ગરક બણ બણ ગયા છે એટલે હું આટા બાટા કે
7:30, 7:30 જ છે તો હાસુ બોલ્યો હું.
પાકું પરફેક્ટ. આપણે દુકાનના માણસો બીજે બીજે કપડા લે પછી.
ઓય એ ભાઈ, તને કહેવાય એ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો ફરીથી એક આપણે નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જાગીને થઈ ગયો છે ને તૈયાર ને વાગી ગયા છે કંઈક 10 ને દાદરભાઈ
પાટામાં કામ પડી ગયું.
પાટામાં કામ પડી ગયું.
એ લાગે કાલે તો પંખો બંધ થઈ ગયો.
તો ભાઈ હે ને એનું બધું પચશે નહીં, એની યારે ઝાઝુ થઈ જાય. તો મારે 10 વાગી ગયા છે ને હું ભાગું છું કરતો દુકાને. શું વાગી ગયો છે કાંઈક 1:30 અને ભાઈ દુકાને કસ્ટમર અત્યાર સુધી છે ને કન્ટિન્યુ ચાલુ રહ્યા છે, એટલે કે બ્લોગ ખાસ કંઈ કન્ટિન્યુ આપણે કર્યો નથી. કસ્ટમર કન્ટિન્યુ રહે ને એમાં બ્લોગ કન્ટિન્યુ ન છો, બરોબર. તો અત્યારે જમવાનું આવી ગયું છે.
એટલે ડીસું ઉડે છે એલા, લેને ડીસું ઉડેલા.
ડીશું ઉડે ઉડે, ડીશું ઉડે.
ઉડે છે ડીસું ઉડે છે.
હવે છે ને અમારે ઘરે જમવાનો મેળ જ નથી આવતો. હમણાં ત્યાં દુકાને જ મંગાવી લેવી બે દિવસ. શું કેવું એલા, ભેગું નથી થતું ને કઈ?
ઓ એવું લે
હા, એના
કાલના બગા અત્યારે આવે છે દવા
બે દિવસ ઉજાગરા થાય છે ભાઈ દિવાળીના. આ તો સીઝન છે ભાઈ, ખેહી લેવા.
પકડજો મામા.
દિવાળીની સીઝન છે,
દિવાળીની સીઝન છે, ક્યાંય લેવાનું થાય છે.
ખેહી લેવાનું છે.
પછી આપણી સીઝન નહીં આવે સાફાની.
હા એમ. પછી ભાઈ છે ને આની પછી સાફાની સીઝન આવે, લગ્ન ગાળો આવે, કાંઈ નહીં. હાલો અમે પેલા જમી લેવી બધા. અમારી દુકાનમાં છે ને ટ્રાફિક થઈ ગયું છે ખાલી, અને અમે આવશે બે બાર આટા મારવા. શું કે હાવ હાવ રખડું થઈ ગયા હવે.
હાવ ગરક બણ બણ ગયા છે એટલે હું આટા બાટા ક્યાંક મારી લેવી ક્યાંક.
એટલે આ ગાડી વાળા અવાજ બહુ કરે.
બાકી આમ તો કઈ ભેગું થવા દે એમ નથી કોઈ ગરાક ગરાક તે નહીં, કોને ખબર આ ગરાકી નથી. નકર અહીંયા ગરાક ફાટ નાખે એટલા હોય ડોહાના, આજે એની મને ગરાકી નથી.
કારણ એક જ છે ગરાગીનું છે ને ભાઈ, હું માલ ખૂટી ગયો છે. અમારો જે સ્ટોક હતો ને એ થઈ ગયો છે પૂરો. હવે સ્ટોક લેવા ગયા છે અમદાવાદ.
અને નવો માલ છે ને કાલ બપોર 12 વાગ્યા પછી આવજો એટલે માલ મસ્ત મળશે તમને ત્યાં.
તમારે ભાઈ કોઈ નથી, પતાવી દીધું બધું અને વાગી ગયા છે સાંજના 7:30. 7:30, 7:30 જ છે તો હાસુ બોલ્યો હું.
પાકું પરફેક્ટ હાડા હાથ અઠિયો ઘટિયો આ વખતે લાગી ગયો.
પરફેક્ટ સીન લાગ્યો. મારતો તો અંધારામાં તીન ને લાગી ગયું હાસુ તીર.
અંધારામાં તીડ મારતો હતો પણ લાગી ગયો હાચું. જો હાડા હાથ જ ત્યાં થઈ ગયો તો
હારું ચો આવરું કાઢી દે એમાં પાછો ફોન કાઢીને દેખાડ્યો.
આબરૂ રહી ગઈ. એટલે દેખાડવું તો પડે ને કે હાસુ બોલે છે તમારો એમ ક્રિએટર. હા ઓલી ચાપ પડી ગયો તો પડેલી છે. આપણે જોઈ બીજી દુકાનોમાં શું હાલે છે. આ છે આપણું પાલીતાણા સિટી થોડું ના ના. એટલે તું અહીંયા શું કરશો?
કપડા લેવા
જો જો આમ જો, આપણે દુકાનના માણસો બીજે બીજે કપડા લે પછી બીજા તો ક્યાં લેવા જાય.
સારું ન લેવા પડે.
હારું હું કાલ નવો માલ આવે છે ડોહો. જોઈ શકો છો આપણા દુકાનના માણસો બીજે બીજે લેવા જાય છે પછી એમાં આપણો કઈ વાંક.
આમ ભેગું નથી થતું ગાઈસ, બાકી ભેગું તો કાંઈ.
તો અત્યારના ભાઈ છે ને વાગી ગયા છે 12 અને આપણે આવી ગયા છે ચાવી લઈને વાહે, કેમ કે આ શટર કરવાનું છે બંધ અને ભાગવાનું છે ઘરે. તો તમને આજના બ્લોગમાં કાંઈ મજા નહીં આવી, તો કાલથી ભાઈ છે ને સરખું ધ્યાન દે બ્લોગમાં, કેમ કે અમને ધ્યાન નથી દેતો ને એટલે હાલતા નથી બ્લોગ. તો કાંઈ નહીં, કાલથી છે ને રેગ્યુલર ધ્યાન દે સરખું. તો આજનો બ્લોગ આ લગીને તૈયાર. બ્લોગ ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય.